ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યાની રીંગરેસ દવા છે. આ દવાનો માત્ર શેઢાપાળા ઉપર છંટકાવ કરવાનો હોય છે. 15 લીટરના પંપમાં 200 ml દવા નાખી અને શેઢા ફરતો 8થી 10 ફૂટનો પહોળાઈનો પટ્ટો રાખવાનો છે. પછી એ પટ્ટામાં કોઈપણ પ્રકારનું વાવેતર આવે કે આપણો રસ્તો આવે કે શેઢો આવે કે શેઢો ન હોય છતાં આપણે 10 ફૂટનો પટ્ટો ફરતો રાઉન્ડ લેવાનો છે. લક્ષ્મણ રેખા કરવાની છે, જેના કારણે આપણી લીલગાય, ભૂંડ કે કોઈ પણ જાતના જાનવરો આપણી ખેતરમાં પ્રવેશ નહીં કરી શકે અને 15 દિવસ મહિનો મહિનો નહીં આવે આ દવાનો છંટકાવ મારશો એટલે. આ દવાને મેળવવા માટે કૃષિ વિદ્યાનો નંબર ડિસ્પ્લે ઉપર આપ્યો છે, તેમાં સંપર્ક કરી શકો છો. તમારા હરેક તાલુકા સેન્ટર સુધી પણ આ દવા મળી જશે, કૃષિ વિદ્યાની રીંગરેસ દવા. અને ખેડૂત મિત્રો, કોઈ પણ વાવેતર ઉપર પણ છંટકાવ થઈ જાય તો કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આ દવાને માત્ર શેઢાપાળા ઉપર છંટકાવ કરવાનો હોય છે. 10 ફૂટનો પહોળાઈનો પટ્ટો મારી અને છંટકાવ કરવાનો હોય છે. કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ જાનવરને નુકસાન નથી થતા. તો ખેડૂત મિત્રો, તમે આજે જ મંગાવો કૃષિ વિદ્યાની આ રીંગરેસ દવા. તમારા તાલુકા સેન્ટર સુધી મળી જાય. ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો. હરે કૃષ્ણ, જય ગો માતા.